છોલે ચણાનો શાક બનાવવા માટેનો વઘાર થઈ રહ્યો છે. ફુલેવર તળાઈ રહ્યો છે. દેશી ઘીની અંદર મગનો શીરો બનાવવામાં આવી રહ્યો છે. ભાઈ, ગાજરનો જે હલવો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. મશીન દ્વારા દાળને ભાંગવામાં આવી રહી છે. મટર પનીરનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. શાકની અંદર ટમેટા નાખવામાં આવી રહ્યા છે. ફુલેવર બટેકાનું શાકમાં ગરમ મસાલો ઉમેરવામાં આવી રહ્યો છે. એ દેશી ચૂલા ઉપર લાઈવ ગરમા ગરમ જે રોટલા બનીને કમ્પ્લીટ થઈ રહ્યા છે. જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ junagadh મહાશિવરાત્રી મેળાની પર્વ જે ચાલી રહ્યો છે, એમાં પાંચ દિવસ માટે ભવ્ય જે લાખોની સંખ્યામાં હરિભક્તો આવવાના છે, તેમની માટે લાઈવ ગરમા ગરમ જે રસોઈ બનતી હોય છે તે હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. અત્યારે આપણે છીએ હાલ ગોરક્ષનાથ આશ્રમની અંદર, જે સૌથી મોટામાં મોટો રસોડું જે લાઈવ ગરમા ગરમ જે બનતો હોય છે તે હું તમને વીડિયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. હરિભક્તો માટે લાઈવ ગરમા ગરમ ભજીયા બનાવવા માટે અત્યારે જો કટિંગ થઈ રહ્યું છે અને લોટને મિક્સ કરવામાં આવી રહ્યો છે અને અહીંયા લાઈવ ગરમા ગરમ બનશે અને સંપૂર્ણ રસોઈ જે અહીંયા અંદરની તરફ બની રહી છે તે પણ આપણે વીડિયો દ્વારા જાણવાના છે. ખૂબ વિશાળ જગ્યાની અંદર લાઈવ ગરમા ગરમ જે રસોઈ બનીને કમ્પ્લીટ થઈ રહી છે. શરૂઆતમાં મિત્રો આપણે પહોંચી ગયા છીએ શાક બકાલા વિભાગની અંદર. અહીંયા તમે જો શાક બકાલાનો સરસ મજાનો એક ઘોડો બનાવેલો છે. ઘોડાની અંદર સ્ટેપ બાય સ્ટેપ જે શાક બકાલો રાખવાનો છે, કોબી છે, ફુલેવર છે, ઘણી બધી વસ્તુઓ છે. એનો લોટ ને એ બધું બાંધવા માટેનો કાચો સીધુનો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે. અહીંયા પણ તમે જુઓ ટમેટાની પેટીઓ છે, પછી અલગ અલગ મરચાં છે, વટોણા છે અને અહીંયા ઘણા માતા બહેનો છે કોથમરીનું સરસ મજાનું કટિંગ કરી રહ્યા છે. આદેશ. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા સંપૂર્ણ વસ્તુ જે છે ને મશીન દ્વારા ક્રશ કરવામાં આવે છે, મશીન દ્વારા બનાવવામાં આવે છે. અહીંયા જુઓ દાળ ભાતની શાકની અંદર જે મરચી અથવા ટમેટાની બધું જે આ મશીનની અંદર ક્રશ થાય છે. પછી અહીંયા પણ ગાજરનું ક્રશ કરવા માટેનું મશીન છે. આ બધા જ મશીનની અંદર અલગ અલગ જે શાક બકાલા બનતા હોય છે. અહીંયા સરસ મજાના ભાવિ ભક્તો માટે સવારના નાસ્તા માટે સ્ટ્રીમ ઢોકળા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. ભાવિ ભક્તોની માટે જે બે ભોજન પ્રસાદમાં જે શાક પીરસવામાં આવી રહી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. આ ટોપની અંદર તો શરૂઆતમાં જે સોલે ચણા ભાવિ ભક્તો માટે જે શાક બનાવવામાં આવી રહ્યું છે તેમનો સરસ મજાનો જે ગરમા ગરમ વઘાર થઈ રહ્યો છે તે હું તમને વીડિયો દ્વારા બતાવું. લાઈવ ગરમા ગરમ જે ફુલેવર બટેકાનું શાક છે તે અત્યારે ફુલેવર તળાઈ રહ્યો છે. ત્યાર પછી તળાઈ જાય ત્યાર પછી અહીંયા સાઈડમાં રાખીને અહીંયા ગરમા ગરમ લાઈવ જે બનાવવામાં આવશે. ને આજે છે એકાદશી, તો સંપૂર્ણ જો આ શેનો વઘાર થાય છે?
આ છોલે ચણાનો.
ચોલે ચણા, છોલે ચણાનો વઘાર થાય છે. બે ભાવિ ભક્તોને શાક પીરસવામાં આવે.
છોલે ચણાનો વઘાર થાય છે ભાઈ, લાઈવ ગરમા ગરમ છોલે ચણાનો શાક બનાવવા માટેનો વઘાર થઈ રહ્યો છે. છોલે ચણા અત્યારે બફાઈને કમ્પ્લીટ થઈ રહ્યા છે. અત્યારે બટેકાનું શાક બનીને કમ્પ્લીટ થઈ રહ્યું છે. તેમાંની અંદર જે ગરમ મસાલો નાખવામાં આવી રહ્યો છે. લાઈવ ગરમા ગરમ બટેકાનું શાક બની રહ્યું છે. તેમની અંદર બધા અલગ અલગ મસાલા ઉમેરવામાં આવી રહ્યા છે. આ બટેકા જે નાખાય છે ને એ તણાઈને કમ્પ્લીટ કરેલા છે. એ પહેલાં મિત્રો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો. આપણા લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવામાં થોડાક જ સબસ્ક્રાઈબ ઘટે છે, તો મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. મગનો શીરો બનાવવા માટે અત્યારે લાઈવ પ્રોસેસ થઈ રહી છે, તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. આ તેલની અંદર જે મગનો શીરો બનાવવા માટે લોટ નાખવામાં આવી રહ્યો છે. ચોખા ઘીની અંદર બને કે દેશી ઘી? દેશી ઘીની અંદર મગનો શીરો બનાવવામાં આવી રહ્યો છે ભાઈ. છોલે ચણાનો શાકનો વઘાર બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તેમની અંદર જે મિક્સ કરવામાં આવી રહ્યો છે. છોલે ચણાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તેમની અંદર જે કોથમરી નાખવામાં આવી રહી છે. જીરા રાઈસ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તેમની અંદર પણ કોથમરી નાખીને ધાણા જીરું નાખીને મિક્સ કરવામાં આવે છે. આજે સાધુ સંતોની જે જમાત આવવાની છે તેમની માટે હરિભક્તો માટે ગાજરનો જે હલવો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જુઓ, ચોખા ઘીની અંદર કાજુ બદામ નાખીને હલવો તૈયાર કરી દેવામાં આવ્યો છે.
ગરવા ગિરનારની ગોદમાં મહાશિવરાત્રનો મેળો. મહાશિવરાત્રનો મેળો એટલે કે ભોજન, ભજન અને ભક્તિ. ભોજન, ભજન, ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રનો મેળો કરવામાં આવે છે. આ લોકો મહાશિવરાત્રના મેળામાં લાખો લોકો શ્રદ્ધાળુ આવે છે. એમાં અમારો ગોરખનાથ આશ્રમ, શેરનાથ બાપુનો આશ્રમ, એ અમે લાઈવ ગરમા ગરમ શીરો સાધુ માટે, સંતો માટે, બધા માટે, ભાવિકો માટે ગરમા ગરમ રસોઈ બનાવવામાં આવે છે. દાળ ભાત શાક, દાળ ભાત શાક, રોટલી, સંભારો, રોટલા બાજરાના, આ બાજુ શાકભાજી તાજે તાજું અમારે કાયમી માટે. આ સુરતના અમારા માણસો, સુરતના બૈરાઓ જો કાયમી ત્રણસો ને ત્રણસો સેવા દેવા આવે છે. આ લાઈવમાં ગરમા ગરમ શીરો રાતે અત્યારે આપવામાં આવે છે. આજે અત્યારે આજે અત્યારે છે ને લાઈવ ગરમા ગરમ શીરો દેવામાં આવશે. સાધુની જમાત આવવાની છે, એના માટે ગાજરનો હલવો, એના માટે અમે ગાજરનો હલવો બનાવ્યો છે. આજે સાધુની જમાત છે એટલે ગાજરનો હલવો.
આજે પછી સાંજે સાંજે સોજીનો શીરો છે, પછી કાલે લાઈવ કાલે લાઈવ મેસુમાં પણ લાઈવ મોહનથાળ દેવામાં આવશે અને પરમદી દૂધીનો હલવો મહાશિવરાત્રિ દિવસે સીધો આદેશ.
હરિભક્તો માટે અહીંયા લાઈવ દાળ બનીને કમ્પ્લીટ થઈ રહી છે. મશીન દ્વારા દાળને ભાંગવામાં આવી રહી છે. દાળની અંદર ખાંડ મિક્સ કરવામાં આવી રહી છે. દાળનો વઘાર બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, તે અત્યારે દાળની અંદર મિક્સ કરવામાં આવી રહ્યો છે, એટલે દાળ બનીને કમ્પ્લીટ થઈ જશે. અહીંયા લાઈવ ગરમા ગરમ આ શેનું શાક છે? મટર પનીરનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. શાકની અંદર ટમેટા નાખવામાં આવી રહ્યા છે. શાકની અંદર ટમેટા નાખવામાં આવી રહ્યા છે. ફુલેવર બટેકાનું શાકમાં ગરમ મસાલો ઉમેરવામાં આવી રહ્યો છે. ધાણા, ફુલેવર બટેકા શાકની અંદર ફુલેવર મિક્સ કરવામાં આવી રહી છે, એટલે શાક બનીને કમ્પ્લીટ. ફુલેવર બટેકાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. પર હરિભક્તોને ઠંડી ઠંડી સાઈઝ જે દેવામાં આવશે, પીરસવામાં આવશે. હવે મિત્રો આપણે આગળની તરફ જોવા જઈ રહ્યા છે. અહીંયા હરિભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે રોટલી બનીને કમ્પ્લીટ થઈ રહી છે તે હું તમને વીડિયો દ્વારા બતાવું છું. આ રીતના ભાઈઓ દ્વારા સરસ મજાનું જે રોટલી એક સરખું ગળિયા થઈને આગળની તરફ જાય છે. અહીંયા જો મેં જો ભાઈ દ્વારા સરસ મજાની રોટલી વણવામાં આવે છે વેલણ દ્વારા. ત્યાર પછી અહીંયા તાવાની અંદર રોટલી બનીને કમ્પ્લીટ થાય છે. ગરમા ગરમ રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા ભાઈ દ્વારા સરસ મજાના એક બોક્સની અંદર મેકવામાં આવે છે. આગળ જોવા જઈ રહ્યા છે, અહીંયા બહેનો દ્વારા સરસ મજાના હરિભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે રોટલા બનીને કમ્પ્લીટ થઈ રહ્યા છે, એ પણ દેશી ચૂલા ઉપર રોટલા બનીને કમ્પ્લીટ થાય છે. આદેશ, જય ગિરનારી. એ દેશી ચૂલા ઉપર લાઈવ ગરમા ગરમ જે રોટલા બનીને કમ્પ્લીટ થઈ રહ્યા છે. શું વાત કરો, ક્યાંથી આવો બા? હે, સુરતથી ઠેઠથી આવો છો સેવામાં? પાંચ દી રોકાવાના? આદેશ. લાઈવ ગરમા ગરમ એક માતાની એમાં લાઈનમાં ઘણા બધા માતાઓ જે ગરમા ગરમ હરિભક્તો માટે રોટલા બનાવી રહ્યા છે. આદેશ, આદેશ, આદેશ.
સંપૂર્ણ રસોઈ બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા ખૂબ વિશાળ જગ્યાની અંદર હરિભક્તો માટે ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જો ભાઈઓ દ્વારા સરસ મજાની જે ડીશની સાફ સફાઈ થઈ રહી છે. આદેશ આદેશ. ત્યાર પછી અહીંયા ભાઈઓ માટેનો વિભાગ છે અને આ જગ્યા ઉપર બહેનો માટેનો પ્રસાદી માટેનો વિભાગ છે. અહીંયા લાઇનમાં ઘણા બધા કાઉન્ટરની વ્યવસ્થા કરેલી છે. આ વિડીયોની અંદર મિત્રો આપણે ગોરક્ષનાથ આશ્રમની અંદર સૌથી મોટા મોટો રસોડામાં જે હરિભક્તો માટે લાઈવ ગરમ ગરમ રસોઈ બની હતી તે મેં તમને વિડીયો દ્વારા બતાવી. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં આદેશ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, હર હર મહાદેવ. આદેશ આદેશ.